હાલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. તો કેમ છે બધીને? આશા કરું છું કે બધીને સારું હશે. તો આજે છે દિવાળી, તો બધાને હેપી દિવાળી. તો જો જેનું ભાઈ પપ્પા કેટલા બધી ફટાકડા લાવ્યા છે. જેનું ફટાકડા ફોડવાના છે ને, જો કેટલા બધી ફટાકડા લાવ્યા. જો બા ખોલો તો. જો જેનું ભાઈ, જો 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 કેટલા બધી ફટાકડા. ખોલો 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 જેનું ભાઈ. જો આમાં તો જેના ફોડાવ્યા તો એકેય નથી જેનું. જો એવું છે, જો આજે તો એવું છે, બોમ્બ છે બાપા. ઓલી ફૂલઝડી છે દીકુ, જો જો ફૂલઝડી છે. જો આ છે તાર પાસે. જો વાહ, કેટલા બધી છે. જો હાલો બધા ફટાકડા ફોડવા. કે તો જેનું કોણ લાવ્યું જેનું ફટાકડા? હે, ઈ બોમ્બ છે. આમાં શું છે? આ કાળું બોક્સ છે, એમાં શું છે? હા, એમાં શું છે? એમાં શું છે? એમાં શું છે દીકુ? હે, કુંજલને નથી દેવાના? તો દિવાળી છે તો કુંજલે દિવાળી કરવા આવી. જો કુંજલ મેગી બનાવે. જો જો મેગી બનાવે. જેનું ભાઈ મેગી ખાવીશ ને તો કુંજલ આવતા વેતની મેગી બનાવવા બેઠી ગઈ. જો જો બાર જેનિસ જો આવતા વેતના ઢગલો કરીને બેઠી ગયા. જો રમકડાના. હે, ઈ બાકસ છે ઓલા.
હેપી દિવાળી, કેમ છો? મજામાં? જય શ્રી કૃષ્ણ.
જો
સૌ પરિવારને.
જો જો ઢગલો કરીને બેઠા જેનું ભાઈ. હા, ફટાકડાના હવે ફોડવા છે દીકુ ફટાકડા. હાલો હાલો ફટાકડા ફોડવા.
બપોરિયા બાકી ફોડો છો?
જો જેનુભાઈ મેગી બેગી ખાઈ લીધી, કુંજલે બનાવી હતી. કા જેનું મેગી ખાધી ને? હા, મેગી ખાધી ને કુંજલ જો રંગોળી બનાવવા બેઠી ગઈ. જો કેવી મસ્ત રંગોળી બનાવે. જો હજી તો કુંજલે શરૂઆત કરી. કુંજલ રંગોળી બનાવે ને જેનું છે ને કુંજલના વાળ ગૂંથે છે. જો આડે તાર વાળ ગૂંથતા. હે, હું બનાવે?
એટલે ફટાકડા ક્યારે ફોડવા આપણે?
અત્યારે ફોડવા?
હાલો.
હા હો, ફટાકડા ફોડા છે, પણ કુંજલ રંગોળી બનાવી લઈને પછી. જો હજી કુંજલ
તારી મમ્મી આગળ રંગોળી બનાવી લે પછી ફટાકડા મને દેવાના.
હા, એમ જ થાય.
એમ જ થાય?
હા, મારી જો બા ફટાકડા ફોડે, હું બી.
તારી ઘરે તું બી ફટાકડા ફોડતો.
કેવું કેવું બા ફટાકડા ફોડે.
દાદા આવે તો બા મારે.
લેડીઝ ખોટું બોલે છે હા.
જો કુંજલની રંગોળી મસ્ત તૈયાર થઈ ગઈ. જો કેવી મસ્ત કુંજલે રંગોળી દોરી. જો જો કેવી મસ્ત મસ્તની રંગોળી દોરીશ. ને બા જો ફટાકડાનો ઢગલો લઈને બેઠી ગયા જો. જો બા છે ને આ ફટાકડા દેવા બેઠી ગયા છે, જે માંગે ને આપવાનું. જો કેટલા ફટાકડા છે બા. જો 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 જેનું તાર નથી ફોડવાના, જેનું
ફોડવા જ માંડો તોય પૂરા નહીં થાય.
હા.
જેનું જો જેનું હું ફોડે જો.
મને આવડો બહુ.
હાલ આપી દે, આપી દે તાર પપ્પાને ફટાકડા આપી દે.
હવે ઓલા નથી હવે.
આ
જો
આ દેવી એકાદ ફોડો મને આ
જો મને ફોડે. જો
તને એમાં અંધારામાં દેખાય.
જો જો અંધારા દેખાય, મસ્ત દેખાય. જો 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 ગાય ગા ભાગજો તમે, થોડાક આગળ ફોડો મનીષ. આઈને આ ફોડોમાં તમે. જો માં જેનું ભાઈ કાકા તડતડિયા કરે જો.
સંધ્યા
જો
ક્યાં માર ખોરાક નહીં દેખાતો.
વાડી
એ અંદર ઉડી હવે
હું અંદર ઉડીએ.
ફટાકડા.
આ ક્યાં ઉડે એવો છે?
ઓલા ઉડી એવા છે. એમ કઈ વાંધો ન આવે.
જો ગાડી
જેનો હાલ તો ખરા દીકો એને આઠ ખોડિયા નંદર હેઠે બેઠી ગયો લે.
આ એના ઓલું થઈ ગયું છે. હવે કોલેજ આખું થઈ ગયું.
આઈ થાય ને.
હા માડી કાનમાં સડાકો બોલે. ઓલા મનીષ ઘોડિયા નીચે બેઠો બેઠી ગયો.
આ બહુ મારા આવ્યા.
જો
ઊભી જોય તો પપ્પા
ક્યાં છે?
ઊભી ના.
ઈસોથી મારે. જો
હારું હારું.
હા, શું છે એ? શું છે? હું
આ હું છે મુન્યા?
જો કેવું મસ્ત છે. આ તો સારું છે. જો માડી
અમારા ઓલું ફૂટતું જો, રહી રહીને ફૂટતું.
ઈ ફૂટે છે મનીષ. આ ઘરે જુઓ.
બુટીઓ મને બુટી બંધ કરે.
લ્યો દેખો તારે ફટાકડા નથી ફોડવા? હે આમાં જેનું ભાઈ તો બીવીએસ જો. આ બીવે તે અંદર ગળી ગયા.
કેમ નથી?
આ કઈ ખબર નહીં.
આ બે ફોન નાખી પગ પકડ.
આ ફૂટ્યા ફૂટ્યા મનીષ, ફૂટ્યા.
આ પોતી આવો.
ફૂટીએ ફૂટીએ.
ઓલું ફૂટ્યું તું.
ઓલું ફૂટ્યું તું.
રહી ફૂટ્યો ને.
જો ધ્યાન રાખજો હો.
એ લીધી ની.
મસ્ત તીતલી લાવ્યા જેમ આવશે.
ફૂલઝરી લાવો અહીંયા.
અમુક અમુક ભારી ફરે છે.
ફૂટીએ ફૂટીએ.
આ લ્યો.
પીકણો છે.
ઉભા રહ્યો,
ઉભા રહ્યો, ભૂમિ.
ઉભા રહેજો. લ્યો, હા તો અહીંયા હડકાઈ નાખાય.
હું તો લા લ્યો ની. લ્યો, આ તો પૂરી થઈ ગઈ હોતે.
આ ઈ છે ને.
વારા ફરતી વારા ફરતી ફરો. અડાર તો ખરી.
ઓર્ડર તો ખરા ખાવી તો જોઈએ.
એની ઓલી નાની છે ને, એ મસ્ત ગયું છે.
આમાં થોડી ફરે.
જેનું અહીંયા બધી હાલ ફટાકડામાંથી ફૂલ ચડશે. અહીંયા અહીંયા ફૂલ ચડીને અહીંયા અહીંયા બધી અહીંયા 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 બધી અહીંયા
ઓલમાંથી મસ્ત હતું.
પેલા ફૂલ ચડે અહીંયા રાખો પગમાં પાછો ઉતાર નાખો.
હા યાર, હાલે આ હડકાવ.
ઊંધી રાખે જ ને તું, એટલે નથી હોતી.
ક્યાં સુધી રાખું?
આગી જા, હવે આગી જા.
કેમ એમ થાય?
કે આમાં થોડી ફડકે ઊભા રહે. હાલ અહીંયા હડકાવી નાખ.
એવી જગ્યાએ રાખમાં, અહીંયા રાખતો ફરે.
અહીંયા રાખો ભૂમિ.
કોણ હાલ જાવ અહીંયા.
એક ને અહીંયા રાખજો.
જો છે ને.
એ ફૂલ ખાવ છું.
ઉભા રહેજો, ઉભા રહેજો, ઉભા રહેજો, ઉભા.
જો ફૂલ ચડી જાય, પૂરી થઈ ગઈ.
હાલો.
આડી દુનિયા પડે.
આવી ગયું ને છે. કેનું આઈ આવ.
હા, જો જો ફેરી ને જો.
અહીંયા ફોરે નીચે રાખીને તો.
દીવા નો હોય. હવે કે કુંજુ. હાલે મારી દીકરો, હાલે. આયા આયા દીકરો, આયા માં. આયા મમ્મી છે ને, આયા માં દીકરો. લા.
એ
હેપી.
વાહ જેન્યો, વાહ વાહ.
દિવાળી, હેપી દિવાળી. હાલે હાલે.
નો તો કે માં નો.
એ નો થકી, એમાં થોડોક થકી જાય.
એને આપ આપ.
આયા હાલ.
હાલે, એમાં ન થાય કાંઈ.
પકડી રાખ, એમાં નો થકી જાય.
આ મમ્મી છે ને મારો દીકરો.
હાલે.
બીજી પકડી રાખ, બીજી દે.
પકડી રાખ બસ. નવી કરી દે.
હાલે જો.
એમાં થોડાક કઈ થકી જાય કઈ.
પકડ આ.
વાહ વાહ.
આથી પકડ.
છે એ પકડ.
આમ કર, હેપી દિવાળી.
એલા વાહ વાહ વાહ.
મમ્મી, મને
એમાં કાંઈ ન થાય.
હાલે.
હાલે.
પકડી રાખ જેન્યો, પકડી રાખ.
એલા વાહ જેનો.
વાહ, લાવો અહીંયા.
એલા વાહ, બાપ દીકરો બે હારે કા. હેપી દિવાળી.
જમી કરીએ જેન્યો ને પકડી રાખ આને.
એલા વાહ.
પાક્કા તો ખરી.
જેની જોઈ પીવે છો.
પકડ.
જય દિવાળી, વાહ અરે વાહ.
હા, પીવે.
હેપી દિવાળી.
પપ્પા,
વાહ, લો જેન્યો પીવે નહીં હો. લઈ લે બીજી બે હોય. મમ્મી આયો.
જો દીકરો દીકરો જો. એલા વાહ, દીવાન થોડું કોઈ જો.
જો જો. હાલો જેના પકડ પકડ.
જેનું ભાઈ બીવે બહુ આવજો.
હાલે હાલે, તું કર હાલે.
આલે. જો જેનો બીવે જો.
આ જેની જ ડરે જો,
જો જેનો બહુ બીવે જો.
આખું પડપડું આ.
જો એલા બા તો બાકી છે.
જેની જોઈ ડરાય.
બા હાલો હવે. લ્યો લ્યો બા બા બા
ભાઈ, એવું છે.
આને આપ દે, એક એક દે.
બા, લ્યો લ્યો લ્યો. હાલો હાલો. જો બા ફોડે છો હવે.
હાથમાં ના હોય. લે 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 લે.
આલ્યો આલ્યો આલ્યો.
મમ્મી હાથમાં જ ફોડીએ ભાઈ.
જો જો બા આવી ગયા.
ઉભે ઉભે ઉભે.
જો હવે હવે બારો વારો
મેં કીધું.
થઈ ગઈ થઈ ગઈ. જો હા, બા ની ભમચકડી ફેરી જો.
મારી ગેમ હે.
હા.
ઓલામાંથી સંજય બે કોલ લઈ લેતો નાના.
આને અડગાવી નાખ.
જો
કોલ લઈ લેતો.
આને આને
આ જો દીવો ચાલુ છે બા.
આને બાકસ હડકવું.
બાકસ ક્યાં છે? કેટલી બાકસ છે? કઈ જ બધું બાકસ છે?
જો બા હળગાવે છે.
ભાગ આગી, ભાગ આગી લે. ન્યા ન્યા ઊભા રે પછી.
એલા
વાહ, મસ્ત ફૂટો હો બા તમારો ફટાકડો તો.
હાલ્યો,
અરે
બાજુમાં ને બાજુમાં પાછા ઊભા રહ્યો માં, પાછા ઊભા રહ્યો,
હળગાવી નાખ.
મમ્મી ઊભા નહીં રહેતા હો.
ઊભા રહ્યો માં.
બા જોજો હો, ભાગજો ગાય ઘા.
હળગાવો, ભાગો ભાગો.
હાલો બાપા, હાલો.
કેવા જેનું ફટાકડા ફોડ્યા આપણે કા? એ દીકો, હાલો ફટાકડા ફોડી લીધા, જમવાનું તો બાકી છે.
ઊંધી છે, અહીંયા રાખવા.
આ જો ચકી રંગોળી, હજી ચકી રંગોળી કરે જો
અમે તો ફટાકડા ફોડ્યા, રંગોળી કરી હો, મજા આવી ગઈ પણ આજે તો બહુ જ મજા આવી ગઈ.
જો
પપ્પા ફટાકડા લાવવા છે, હજી પડાના છે, હજી પડાના
હજી બાને ફટાકડા ફોડવાનું ચાલુ. હું દીકુ
ભાગ આવે જાવ,
છે.
હજી ફોડવા? તો તું ફોડતો તો નથી.
આગા આવે જા.
જો ભાઈ ભૂમ ચકડી કરી જો, કઈ થાય જીનો, મસ્ત થઈ ને. તો હાલો બધા ફટાકડા ફોડી લીધા, જાજા બધી ફટાકડા ફોડ્યા છે ને અમે જમવાનું બાકી છે, તો હવે અમે જઈએ છીએ જમવા. તો જેનુભાઈ ને પપ્પા જો પાછા આટો મારીને આવતા રહ્યા.
પપ્પા લાવવાનું.
તો હાલો વિડીયો ગમે તો લાઈક કરી દેજો, ચેનલને કરી દેજો. આવજો, જય માતાજી.